નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સંજેલી તાલુકા મથકે આવેલ સ્વામિનારાયણ મંદિર ખાતે ચોથો વાર્ષિક પાટોત્સવ તથા દિવ્ય સત્સંગ સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સંજેલી તાલુકાના સમારિયા રોડ પર એસએમવીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે એક દિવસીય સ્વામિનારાયણ વહાલા ગુરુવર્ય પરમ પૂજ્ય સત્ય સંકલ્પદાસજી સ્વામી શ્રી સંજેલી ખાતે પધાર્યા હતા. આ જીવાત્મા અનેક દુઃખોથી સંડોવાયેલ છે અને દુઃખમાંથી બહાર નીકળવા સુખ માટેના અનેક ઉપાય કરે છે. ખરેખર સુખ કોને કહેવાય? સાસા સુખની અનુભૂતિ કરાવવા સ્વામી શ્રી સંજેલીના આંગણે પધારીને તેમના દર્શન, આશીર્વાદ તથા સમાગમને લાભ આપ્યો હતો. નારાયણ મંદિરમાં ભક્તોએ તેમનું ડીજેના તાલે નગરના વિવિધ માર્ગ પર શોભાયાત્રામાં ઝૂમી ઉઠ્યા હતા અને હોમગાર્ડના યુવાનો સાથે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. સંજેલીના સ્વામિનારાયણ સંપ્રદાયના મંદિરોમાં હજારો ભક્તો ઉમટી પડ્યા હતા. આજુબાજુ વિસ્તારના લોકોએ સત્સંગનો લાભ લીધો હતો અને સત્સંગ સભા પછી મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. Bureau report, Vijay Sarpot, Sanjeli.